દરરોજ જ વરસાદ પડે. નેપાળ દેશ છે, હિમાલયની કોરે કિનારે છે આ દેશ છે. તો આપણા સદગુરુની જન્મભૂમિ જ છે. સદગુરુ શ્રી રામ સ્વરૂપ સાહેબનો આ ભૂમિ જ છે. નેપાળનું રાજધાની કાઠમાંડુ કહેવામાં આવે છે. રોજ વરસાદ જ પડે, એનું શું કારણ છે? કારણ એ છે કે ત્યાં ભૂમિકા જ એવી છે કે વરસાદને પડવું જ પડે. આ પવન આવે એટલે આ બાજુ પહાડ હોય ઊંચો, તો પણ વાદળો જાય ક્યાં? અને દરરોજ પડે. અમને અત્યારે અત્યારે તો ડાંગર કાપે છે, મકાઈ કાપે છે, તો અત્યારે ચાલુ છે. એ તો અહીંયા પણ ખેતી છે, પણ આ તો પહાડની હું વાત કરું છું. તો ભૂમિકાની વાત ચાલતી હતી. સદગુરુ શ્રી કબીર સાહેબનું એક પદ લઈ લઈએ. કબીર સાહેબનું મુખ્ય પુસ્તક છે બીજક. ધ્યાન આપો, બીજક. બીજકના કેટલા અક્ષર છે? ત્રણ. બી એટલે બીજ, બી એટલે બીજ, જ એટલે જમા કરનાર, ક એટલે કરનાર. ખાણીનો, વાણીનો, સ્થૂળનો, સૂક્ષ્મનો, આપણે બોલીએ છીએ, ચાલીએ છીએ, વિચારીએ છીએ, જે કંઈ કરીએ છીએ, ઈર્ષાનો, દ્વેષનો, બધું આપણા અંતઃકરણમાં રેકોર્ડિંગ થાય છે. યાદ રાખો, આટલો ઈશારો પણ નહીં જાય. અહીં રેકોર્ડિંગ મૂકેલું હોય તો થોડો જાય નહીં. હવે એકવાર બહુ વર્ષોની વાત છે, વિજાપુરમાં પ્રવચન આપતો હતો, વિજાપુરનું ફર્યું છે મણિપુરામાં. હવે એક બેન શું હોશિયાર હતા બેન, મારું પ્રવચન ત્રણ કલાક ચાલ્યું, આઠથી અગિયાર, અને બેન બાજુમાં વાસણો મોજવા લઈને બેસી ગયા. અહીં બાજુમાં, મારી બાજુમાં, એટલે બે કામ થાય, પ્રવચન એ સંભળાય ને વાસણ મંજાય. કેટલા બુદ્ધિશાળી બેન, ભેગું ભેગું બે કામ થાય. રેકોર્ડ રેકોર્ડિંગ તો થયું મારું પ્રવચન, પણ વાસણો મોનોનો અવાજ રેકોર્ડિંગ થાય. પ્રવચન રેકોર્ડિંગ તો છોડે, માઇક નહીં છોડે નહીં, એ તો વાસણ હોય કે પછી બીજું હોય, બધું રેકોર્ડિંગ કરી નાખ્યું. તો આ વાત છે. તો એવી રીતે આપણા સંસ્કારો અંતઃકરણમાં જમા થાય છે અને આગળ જવાનું બીજ બને છે. યાદ રાખો, સારું અંતઃકરણ, સારા વિચારો, પરમાર્થની સારી નજર, સારી ભાવના, સારી દ્રષ્ટિ, પરમાર્થનું કામ, સેવાનું કામ, તો તમારી કેસેટ સારી બનશે. આગળ જવાનો રેકોર્ડ તૈયાર થશે. આગળ જવાનો ખતરનાક વિચાર, ખતરનાક ચિંતન, ભૂરી નજર, ભૂરી ભાવના, ભૂરી દ્રષ્ટિ, ખરાબ વાણી, ખારા સંસ્કાર ઉત્પન્ન કરશે, ખતરનાક સંસ્કાર બનાવશે અને નીચે જવા માટે ભૂમિકા તૈયાર કરશે. એ ભૂમિકા નીચે લઈ જશે. આ ત્રણ પ્રકારની ભૂમિકા છે, ગતિ છે, ઉત્તમ, મધ્યમ ને કનિષ્ઠ, સતોગુણ, રજોગુણ ને તમોગુણ. આ ત્રણ ગુણ બતાવે છે કબીર સાહેબ પણ બતાવે છે, ગીતાકાર પણ બતાવે છે, એવું કશું નહીં.
તામસ કે તીન ગુણ, ભમર નહીં તહાં વાસ, એકે ડારે તીન ફલ ભાટા ઉખ કપાસ.
કપાસ
આજ ગીતામાં બધા થાય દઉં. ઉર્ધમ ગચ્છન્તિ સત્વસ્તા મધ્યે તિષ્ઠન્તિ રાજસા જઘન્ય ગણ વૃત્તિસ્થા અધો ગચ્છન્તિ તામસા. જો સતોગુણી માણસ ઊંચે જાય છે, રજોગુણી મધ્યમ હોય છે અને તમોગુણી નીચે જાય છે.
નીચે
આ ગતિ બતાવી દીધી છે. કૂવો ખોદે એટલે માણસ નીચે જ જાય, ઊંચે નહીં જાય. અને મકાન બનાવે એટલે ઉપર જ જાય, કેમ કે એક ઈંટ મૂકતો જાય, મૂકતો જાય, મૂકતો જાય, ઉપર જ જાય. તો એવી રીતે ઊંચું કામ કરે, ઊંચું ચિંતન કરે, ઊંચી નજર રાખી માણસ ઊંચો જ જાય, એ નીચે જાય.
નહીં જાય.
પહેલા પહેલા ધોરણમાં તમે દાખલ કરી દીધો, અરે મેં તો ડાયરેક્ટ પાંચમામાં કેમ નહીં દાખલ થયો? પહેલામાંથી દાખલ થાય, પહેલું, બીજું, ત્રીજું, ચોથું એમ કરતો કરતો ઊંચે જાય. આઠમાં ડૉક્ટર બની જાય, વકીલ બની જાય, એન્જિનિયર બની જાય, સીએમ, પીએમ, ડીએમ બની જાય, કેટલું બધું બની જાય. તો આ અભ્યાસને કારણે, તો આ અભ્યાસ, આ વાસના, આ ખતરનાક વાસના એ ખતમ કરવા માટેનું જ્ઞાન, એનું નામ છે બીજક. ટકસાલ. શું કહેવામાં આવે છે બીજકને?
રક્ષા
ટકસાળ કહેવામાં આવે છે. બીજકની વાત ટકસાળની વાત છે. જો આ ટકસાળ બોધ છે, ખાણીનો, વાણીનો, ભ્રમનો, સંશયનો, વ્યસનનો, ફેશનનો, ટેન્શનનો બધો નિવેડો લાવી દે. ઈશ્વરનો, દેવ દેવીનો, ચંડીનો, મુંડીનો, બધી માન્યતાનો નિવેડો લાવી દે. એને કહેવામાં આવે ટકસાળ કહેવામાં આવે. આ ટકસાળ સાર શબ્દ નિર્ણય કો નામા જાતે હોય જીવ કો કામ. સાર શબ્દ એ નિર્ણયનું નામ છે જેનાથી જીવનું કામ થાય. કેટલો સરસ શબ્દ છે. તો બીજકનો શબ્દ એક લઈ લઈએ, નેવ્યાસી શબ્દ. સૌભાગ્ય કે કારણ લોભ લાગે રતન જન્મ ખોયો, પૂર્વલ જન્મ ભૂમિ કારણ બીજ કાહે ખોયો, બુંદ સે જીન પિંડ સંજોયો અગ્નિકુંડ રહાયા, બારહ સે પુણ્ય વૃદ્ધવા હોનહાર સો હુઆ, જબ યમ યહી હે બાંધી ચલી હે નૈનન ભરી ભરી રોયા, જીવન કી જની આશા રાખો કાલ દરે શ્વાસા, બાજી હે સંસાર કબીરા ચિત ચેતી ડારો ફાંસા.
ફાંસા.
જો આ શબ્દ છે પૂરો. સુભાગે એક એક શબ્દ ઉપર વિચાર કરો સાહેબનો, એક એક શબ્દ ઉપર એક એક શાસ્ત્ર બની શકે. ધ્યાન આપો, કબીર સાહેબના એક એક શબ્દ ઉપર એક એક શાસ્ત્ર બની શકે, એટલી બધી તાકાત છે. એટમ બોમ્બ નાનો તો નાનો હોય, એટમ બોમ્બ જબરો મોટો નહીં આવે પાવાગઢ જેવો, પણ ફૂટે એટલે કરોડ માણસોને હમટા સાફ કરી નાખે. એક બચવા દે નહીં બચે.
નહીં.
આજુ પણ કિરણ ઉતરેલા છે અહીંયા જાપાનમાં, તમે જો ને હિરોશીમા નાગાસાકીમાં આજુ પણ છોકરાઓ લંગડા પોળા ઉતરે છે ને કેટલા વર્ષ થઈ ગયા.
ફોડીએ, હજુ એની અસર છે, એટલો ખતરનાક. તો કબીર સાહેબનું જ્ઞાન એટલે એટમ બોમ્બ, પરમાણુ બોમ્બ, જ્યાં પડે ત્યાં મેદાન બનાવી દે, સાફ કરી નાખે, ભ્રમ સંશય ટકે.
નહીં.
સિંહ વાઘ બોલે, શિયાળ, ડુકર, ભૂંડ, ગધેડો, ગમે એટલા પ્રાણીઓ બોલે, ક્યાં સુધી બોલે? સિંહનો અવાજ નહીં થાય ત્યાં સુધી. સિંહનો અવાજ થાય એટલે બધા દબાઈ જાય. ના ક્યાં સુધી ફૂફાડો મારે? મોરનો અવાજ નહીં થાય સુધી. મોર તો હું કેમ કે એટલે સીધો ફૂફાડો બંધ કરી નાગ દરજ શોધે. શું શોધે?
દર
દરજ શોધે. કેમ કે મોરની સામે કઈ નાગ ટકી શકે?
નહીં.
આવી દશા છે. તો કબીર સાહેબની સામે કોઈનું જ્ઞાન ટકી શકે નહીં. વેદનું, પુરાણનું, ગીતાનું, બાઇબલનું, તોરેતનું, અવેસ્તાનું, આ કોઈ ટકી શકે નહીં. આ સૂર્યપ્રકાશની સામે બીજો કોઈ પ્રકાશ ટકે? તમે આખા વિશ્વનો પાવર હાઉસ ચાલુ ચાલુ કરી દો પણ સૂર્યનો મુકાબલો કરી શકે?
નહીં.
કેમ કે સૂર્ય તો સૂર્ય જ છે. સૂર્ય મૂળ કારણ તો પ્રકાશ સૂર્ય છે, પછી એની સામે કોણ મુકાબલો કરે? તો એવી રીતે સૂર્ય તો સૂર્ય જ છે. કબીર સાહેબનું જ્ઞાન સૂર્ય જ છે. શું છે? સૂર્ય છે. બાળ બ્રહ્મચારી થઈ ગયા, જોને ઊંચી મહાપુરુષ થઈ ગયા, જેને લોકો દેવો માને છે, કલ્યાણ કરતા માને છે, અવતારી પુરુષ માને છે. એને શું કહે છે કબીર સાહેબ? તમે જુઓ ને, એકસો ઓગણપચાસ સાખી. માયા કેરી બસી પરે બ્રહ્મા વિષ્ણુ મહેશ, નારદ સારદ સનક સનંદન ગૌરીપુત ગણેશ.
બ્રહ્મા વિષ્ણુ મહેશ. ગણેશ.
જુઓ, માયાના પંજામાં કોણ કોણ પડી ગયા એનો ઇતિહાસ આખો કબીર સાહેબ બતાવે છે. કોણ? માયા કેરી બસી પરે બ્રહ્મા વિષ્ણુ અને નારદ ઋષિ, સારદ એટલે સરસ્વતી, ગૌરીપુત ગણેશ.
મહેશ. ગણેશ.
ઘણા લોકો કહે છે આનું તો સમરણ સુવર સવારમાં કરો. સાહેબ કહે છે માયાના પંજામાં પડી ગયો. મત્સ્યરૂપ માયા ભઈ જબરહી ખેલે અહેર, હરિહર બ્રહ્માના ઉપરે સુરનર મુનિ કહી કેર. મોટો માછલી માછલી શિકાર અહેર શિકારી બની ગઈ. શું બની ગઈ? શિકારી. જાણો છો, સરોવરમાં તલાવમાં મોટી માછલી નાની માછલીનો શિકાર કરે છે, મોટો નાગ નાનાનો શિકાર કરે છે. આ કિંગ કોબરા આવે છે, કિંગ કોબરા. કિંગ કોબરાને તો બીજો બીજો એનાથી મોટો સાપ આવે ગળી જાય. બોલો, બહુ ખતરનાક ઝેરી આવે. આવી વાત છે. તો સાહેબ કે છે એવી આ ખતરનાક માયા છે, ખતરનાક વાસના છે, એની અંદર આ જીવો આવી ગયા તો પછી તમે એમનું કલ્યાણ કરો, સમરણ કરો તો કેમ કલ્યાણ મુક્તિ થવાની થઈ શકે?
નહીં.
તો સૌભાગ્ય સંસારમાં કોને સૌભાગ્યવાન કહેવામાં આવે? જેને ધન મળે, માન મળે, સ્ત્રી મળે, પતિ મળે, પ્રતિષ્ઠા મળે, પદ મળે, બધું મળે, એને શું કહે છે? સૌભાગ્યવાન. અરે ધન્યવાદ, એ ભાઈનું તો લગ્ન થઈ ગયું, કન્યા મળી ગઈ, સીતાજી બહુ સુંદર આવી વાત કરે છે, નસીબ ઉગડી ગયું, આને તો રામ સીતાની જોડી કોઈ નહીં નાખે તોડી, આવી વાત કરે છે ને એક જ દિવસમાં તૂટી જાય એવું કઈ નહીં માનશું. ઘણી વાર મોં તૂટી જાય. મેં હું તો તો બહુ થાકી ગયેલો હતો, કોઈ વાર જેમ તેમ કઈ પહોંચ્યો આ બાજુથી. આ ગામડામાં મારો પ્રોગ્રામ ચાલતો હતો, આ કોશીના બાજુ, આપણે સાબરકાંઠામાં પ્રોગ્રામથી ગયો હું અહીં કોઈ વાવ, બરાબર ઊંઘ આવી ગઈ. રાતના આઠ સાડા આઠે ઊંઘવાની એકદમ થાય, બિલકુલ જામી ગઈ હું. અને મોરબીથી ફોન આવે એક ભાઈનો, વિજયનું નામ જ કહી દઉં ને શું, સાહેબ સાહેબ શું છે, મારી પત્ની ભાગી ગઈ કે છે. મેં કહ્યું નસીબ ઉગડી ગયું તારું, માથાની દવા ગઈ.
ભાગી જઈ તો કે
વાત સાચી કે નહીં સાચી? તો પત્ની ભાગી જાય તો મારા ઉપર શું ફોન કરવાનો, હનુમાન ઉપર કરવાનું?
ગોતી આવે જાય.
પત્ની ગુમ થાય તો કોના ઉપર ફોન કરવાનો?
હનુમાન ઉપર.
હનુમાન ઉપર.
હનુમાન શોધી આપે. રામની પત્ની તો હનુમાને શોધી આપી, તો તમારી પત્ની હનુમાનને શોધી આપે?
હનુમાન જ.
અમારે પપ્પા ફોન, અને મેં કહું આ તો સારું થઈ ગયું, પત્ની મરી ગઈ તો નરસિંહ મહેતાએ શું કીધું હતું? ભલું થયું ભાગી જંજાળ, સુખે ભજીશું શ્રી મીરાનું લગ્ન કરવાની વાત કરે છે એના માતા તો મીતા તારે મીરા શું કીધું હતું?
શ્રી રામ.
વિચાર કર, સોળ વર્ષની રાજકન્યા, અઢાર વર્ષની રાજકન્યા શું કહે છે? સંસારીનું સુખ કાચું, જોજવાનું નિર્જીવું, પરણીને રંડાવું પાછું રે મોહન પ્યારા. જો કેટલી સરસ વાત. અરે માં, સંસારની સુખ કાચું, તમને તમને જોઉં છું બંને મા બાપને રોજ ઝઘડે, રોજ ટોટા ફૂટે, તારે એક દિવસ શાંતિ રાખે છે તમે? હવે પાછું મને ઝઘડામાં પાડો છો, મને માયાના ચક્કરમાં પાડો છો.